નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ Nakum Ashokમાં. આજના વિડીયોમાં વાત કરશું ખેડૂત મિત્રોને રૂપિયા ત્રીસ હજારની સહાય છે તે મળવાને પાત્ર રહેશે, કયા કયા ખેડૂત મિત્રોને લાભ મળશે જેની વિગતવાર માહિતી આ વિડીયોના માધ્યમથી હવે આપણે મેળવીએ. ખાસ મિત્રો, અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળતી રહે. ક્રોપ કવર બેગ કેળની જે લૂમ હોય તેને કવર કરવા માટેની બેગ છે. એટલે કે મિત્રો, આ બેગ છે એ બેગથી શું થશે તો કે જે કેળની લૂમ હોય તેને આપણે છે તે ઢાંકી રાખીએ છીએ, રોગ જીવાત છે તે અટકે છે, ફળોમાં નુકસાન થતું પણ અટકે છે. બાગાયત વિભાગની આ એક યોજના છે જેનું નામ ક્રોપ કવર બેગ. કેળ કે પપૈયાના પાક માટે આજીવન એક વખત સહાય છે તે મળવાને પાત્ર રહેશે. મળવાપાત્ર સહાયમાં વાત કરીએ તો સામાન્ય જાતિના ખેડૂતો માટે ખર્ચના પચાસ ટકા કે મહત્તમ રૂપિયા દસ હજાર પ્રતિ હેક્ટરની મર્યાદાની અંદર સહાય છે તે મળવાને પાત્ર રહેશે. એટલે કે મિત્રો, ખર્ચના પચાસ ટકા અથવા તો રકમ રૂપિયા દસ હજાર સહાય છે તે મળવાને પાત્ર રહેશે. તેમાં પણ ખાસ મિત્રો, ખાતા દીઠ અને લાભાર્થી દીઠ ઓછામાં ઓછા ઝીરો પોઈન્ટ દસ હેક્ટરથી લઈને મહત્તમ બે હેક્ટર સુધીનું વાવેતરની અંદર આ બેગ છે તે મળવાને પાત્ર રહેશે. એટલે કે મિત્રો, જો બે હેક્ટરનું વાવેતર કરવામાં આવેલું હશે તો રૂપિયા વીસ હજારની સહાય છે તે મળવાને પાત્ર રહેશે. એક હેક્ટરની અંદર રૂપિયા દસ હજારની સહાય છે તે મળવાને પાત્ર રહેશે. ખાસ મિત્રો, બાગાયતી ખેતીમાં ખેડૂતોને સારી એવી આવક થાય છે, પરંતુ બાગાયતી ખેતીમાં ખેડૂતોને ખાસ કાળજી પણ રાખવાની હોય છે. જો કાળજી ન રાખે તો ભારે નુકસાન છે તે પણ થઈ શકે છે. આવી કોઈ સમસ્યા ઊભી ન થાય તે માટે ખેડૂત મિત્રોએ ક્રોપ કવરનો ઉપયોગ છે તે કરી શકે છે. ક્રોપ કવર એ એક પ્રકારની બેગ છે જેનો ઉપયોગ રોગ જીવાત અટકાવવા અને ફળની ગુણવત્તા ટકાવી રાખવા માટે તેનો ઉપયોગ છે તે કરવામાં આવતો હોય છે. તેની અંદર સહાય મળશે. તથા મિત્રો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખર્ચના પિચોતેર ટકા અથવા તો મહત્તમ રૂપિયા પંદર હજાર પ્રતિ હેક્ટરની મર્યાદામાં સહાય છે તે મળવાને પાત્ર રહેશે. તેમાં પણ ખાસ મિત્રો, જો બે હેક્ટરનું વાવેતર કરેલું હશે તો તેમને રૂપિયા ત્રીસ હજાર સુધીની સહાય છે તે મળવાને પાત્ર રહેશે. આ યોજનાની અંદર લાભ મેળવવા માટે આઈ ખેડૂતની પોર્ટલ ઉપરથી ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ એક નવ બે હજાર પચીસ છે. હાલ મિત્રો, આ યોજનાની અંદર ફોર્મ ભરવાના શરૂ છે. વધુ માહિતી માટે અમારી જે ટેલિગ્રામ ચેનલ છે તેમાં પણ તમે જોડાઈ શકો છો, જેમની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ખાસ મિત્રો, ખેડૂતો માટેની તમામ ગુજરાત સરકારની તમામ યોજના, ભરતી માટે અમારી ચેનલ આજે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.